જલની માં ચાલણી ને જણવાલા, એ જનેતાને વાલો એનો એ બાંધવો, બંધવાને વાલી એની બેન માછલણી ને જડવાલા.
અરે માં,
આવજે એ મારા કાળજાના કટકા.
એ માં, મને છોડી નો જા. ત્યાં મારું કોઈ નથી માં. ત્યાં ત્રણસો ને સાઠ
ઓ જના જાને વાલો એનો લાડલો ને,
માં,
ઓ જના જાને વાલો એનો લાડલો ને, એ તારી માતાને વાલો મારો બાળ માછલડી ને જણવાલા.
એ માં, ત્યાં મારું કોણ હશે માં?
વણજારા વાલા, હો હો વાલા, હો હો વાલા, યા તો પ્રીતડી માની રે મોરે વોર લાડકડી સાસરિયે.
મને મેલી ના જા, મને મેલી ના જા, એ કળડી મોરી માં, ત્યાં કોણ સંભાળ લેશે?
હો સગુણા મોરી, હો હો મોરી, તારા વિના જીવલણો મન ગાય, એકલડો ન વાવાય, ઓ દીકરી સાસરિયે સીધા બેટા સાસરિયે. આવજે
આવજો માં.
એ સગુણા,
માં,
શા માટે કલ્પાન કરે છે?
માવડી,
જાતા જાતા તારી જનેતા તને એટલા આશીષ આપે છે બેટા
માં,
કે અખંડ સૌભાગ્યવતી આ ખોડિયાર તમારું રખોપું કરે. દીકરા,
માં,
તમે એક રજપૂતાણીના ખોડે આડટા છો, એટલા બધા કઠણ રદત ન કરો.
હા માતુશ્રી,
દીકરી, સાસરિયાની અંદર તારી આ વાંદણી માની યાદ આવે તો વેતા વાયડાથી વાત કરજે,
હા હા
ઉડતા પંખીને સંદેશો મોકલાવજે. પણ જોજે હા, આપણા તુરાકુળની આબરૂ તારા હાડીના શેડે બાંધજે. કદાચ જીવતરની અંદર કોઈ દખડું પડે
હા માં.
તો કોઈ દી મોત કમોત ન કરતી કાળિયા ઠાકરને યાદ કરજે.
હા માં.
અરે આ તો ઠાકરની લીલા છે. યમુના કિનારે જવો તો ગોપીના ચીર ચોરતો દેખાય છે અને કૌરવની સભામાં જવો તો બેન દ્રૌપદીના શિર પૂરતો દેખાય છે.
હા માતુશ્રી.
બેટા આવજે મારા લાલ.
હા માં.
ઓરે મો પારે વડા આજે મુની કાલ જાસ રે, મારી હાટો તો રહી જાજની રાત. આવજે બેટા, તમારા પિતાશ્રીને મળી સુખેથી સાસરે સીધાવો.
હા માતુશ્રી. ભલે ભલે.
ઓરે મો પારે વડા.
એ મીઠા મેં હું ને મીઠા મેં હું લાર લોલ, હે આવા મીઠા મધુ ને મીઠા મેં હું લાર લોલ, હે ઈતી મીઠી છે મોરી માતરે જનની ની જોડ સખી નહીં મળે રે લોલ. રે પિતાશ્રી.
અય બેટા સગુણા,
હા પિતાશ્રી.
રાજાની હોય કે રંકણ,
હા પિતાશ્રી.
દીકરી તો બેટા સૌ સૌને સાસરે શોભે મારા બાળ.
હા પિતાશ્રી.
અને શિખામણ તો એને દેવાની હોય
હા પિતાશ્રી.
કે જે સમજતું ન હોય મારા બાળ. તું તો મારું સમજો. અને ડાય દીકરી સો હે બેટા સગુણા,
હા પિતાશ્રી.
તને સમજાવવાની ન હોય મારા બાળ, તે જણને કોઈ દિવસ ટપોરા ન હોય.
હા પિતાશ્રી.
માટે હે બેટા,
હા પિતાશ્રી.
તને કાંઈ જાજુ કહેવાનું ન હોય મારા બાળ. એ દીકરી સસરાને પિતા સમાન માનજો.
હા પિતાશ્રી.
દીકરી સાસુડીને માનો, સગી એ માતરે મોટાના તોરું, તમે ડાયા થઈ રેજો.
હા પિતાશ્રી. બે ઘરની આબરૂ હું જાળવીને બેસ પિતાશ્રી.
એ બેટા સગુણા,
હા પિતાશ્રી.
દીકરી જેઠ રે દેવી ઝીણા બોલ જો.
હા પિતાશ્રી.
એ દીકરી જેઠાણીને માનો, સગી એ બેન રે મોટાના તોરું, તમે ડાયા થઈ રેજો. અય બેટા સગુણા,
હા પિતાશ્રી.
માથા ઉપર ભાર હોય ને બેટા તો લઈ લેવાય.
હા પિતાશ્રી.
કોઈ દિવસ કોઈના દુઃખના ભાગ પડતા નથી મારા બાળ.
અરે પિતાશ્રી, મારે તો વિધાતાએ પન્નામાં એવા હું લેખ લખ્યા હતા પિતાશ્રી.
એવું ન હોય મારા બાળ. સુખની પાછળ દુઃખ હોય ને બેટા, એમ દુઃખની પાછળ સુખ જરૂર હોય.
અરે બાપુ, આજ તમારા ખોળામાં પાપા પગલી રમી રમીને આજ સોળ વર્ષની ઊભી થઈ બાપ. મેં કોઈ દી દુઃખ નથી જોયું, મેં આંખમાં આહુડા નથી જોયા પ્રભુ.
એવું ન એ હું નાની રે હતી ને મારે ઘેર રમતી રે, અને પગલી પાડતી પાપા બેટા મારા, માટે સુખેથી સીધાવો સગુણા સાસરે રે. અરે બેટા ગડુલિયો ભૂઈટો ને ઠીકરી જુદી રે પડી. અને હવે મારી આવી હાલત થાય બેટા મારા, માટે સુખેથી સીધાવો સગુણા સાસરે રે. અરે બેટા સુખના દિવસો રે મારા પૂરા રે થયા,
હા પિતાશ્રી.
અને દુઃખના ઉગા ઝીણા ઝાડ બેટા મારા, માટે સુખેથી સીધાવો સગુણા સાસરે રે. અને રાખો તમે તુવર કુળની લાજ બેટા મારા, બેટા સુખેથી સીધાવો સગુણા સાસરે રે. પડિયાર રાજા, મધ્યાહનનો સમય છે, ભોજન તૈયાર છે, મારી સાથે બેસીને ભોજન લઈને જાઓ.
ક્યાં રહ્યા અજમાલ? કે આજે મધ્યાહનનો સમય છે, જરૂર જાણું છું રાજવીર. પણ હે રાય અજમાલ, કે એક પડિયાર કે અને આજ તમે સાંભળો. હે આજે પઢિયાર કહું ને અજમાલ હાંભળો ને, કે કરું એક દિલ હળહાની વાત કરું હુદી યાની વાત પડી યાર કહું ને અજમલ સાંભળો ને. કે આજે દીકરીઓ રે વો રવટા ગાઈને ઓછું રે લાગે. કે લેણ લઈ આસુ ફૂડાની ધાર દીકરીઓ એ રવટા ગાઈને ઓછું રે લાગે. કે આજે વાંજી યાના ઘરનું રે પડિયાર જમતો નથી. કે અજમલ વાંજી આ કેવાય, વાંજી યાના ઘરનું રે પડિયાર જમતા નથી. કે હે રાય અજમલ, આપ તો પેટના વાંજિયા છો અને વાંજિયાના ઘરનું આ પડિયાર કદાપી જમતો નથી રાજવી.
પડિયાર રાજા, જાજો અહમ સારો નહીં. અહમ રાજા રાવણે કર્યો તો પછી વધારે અહમ દુર્યોધને કર્યો તો. અહમ અહમ અને અભિમાન છોડી મારી સાથે ભોજન લઈ લ્યો. વેર તો મારે ને તમારે છે, અનાજની સાથે ક્યાં તમારે વેર છે? એ પડિયાર રાજા, અનાજને ઠેબા મારે ને રાજા, એ તો પડતીના એંધાણ છે. પણ મેં દીકરી દીધી, તમારું બુરું હું ઈચ્છી ન શકું. એનું કારણ એક જ છે કે હે પડિયાર રાજા, જેની બેટી એની ગરદન હેઠી હોય. માટે હે પડિયાર રાજા, આપ મારા વિવાહ થયા, નહીતર તમને ખબર છે કે સ્વયં રજાણો પાંચસો ને બાવન ગામના રાજા પડિયા રાજા તમને નિમાતા, એમાં નો નિમો હોય ને એવો તુરા કુળનો રાજા અજમલ એક જ હતો. પણ એક દીકરીનો બાપ થઈને કહું છું કે જમવું તો ભોજન તૈયાર છે.
કે નહીં રાયા અજમાલ, કે દીકરી તો રાજાની હોય તે રયતની સૌ સૌને સાસરીએ જાતી હોય છે. અને એવા દીકરીના શબ્દો દઈ અને રાજા પટિયારને સમજાવોમાં તમે કે સગા સમધી અને વેવાયું તો તમે માનતા હશો રાજવી, મારે તો આજે વેર ચાલુ છે અને સદાય વેર ચાલુ રહેશે. કે આજ તમારા ઘરના હું અન્ન પાણી ઠેબે ચડાવું છું, પણ એક જ રીતે તમારા ઘરના હું અન્ન પાણી જમું. જો આજે બાણું લાખ મારવાનો ધણી, અરે જો પોકરનો રાજા અજમાલ જો આજ મારા શરણોની અંદર નમી જાય ને તો તમારા ઘરના અન્ન પાણી લઉં.
પિંગલગઢના રાજા પડિયાર, નમૂને હું તો દીકરીનો બાપ છું, બાકી મનમાં અહમ અહમને અભિમાનને કાઢી નાખો. પડિયાર રાજા, કોઈ દિવસ કોઈની મજબૂરીનો લાભ ન લેવો, એ ક્ષત્રિયનો ધર્મ છે. અને મજબૂરી ઉપર જે નાચે ને એ રાજાની તો કાયરતાના એધાણ છે. જમવું હોય તો ભોજન તૈયાર છે અને આપને જવું હોય તો રસ્તા ખુલ્લા છે.
શાંત થાવ રાજા અજમાલ, કે આવી આજ તમારી રામાનું સાંભળવા નથી આવ્યો રાજવી, કે હું પિંગલમાંથી આવ્યો છું અને પિંગલગઢ નગરીની અંદર જરૂર જઈશ. પોકરણ ગઢની અંદર રાત નહીં રોકાવ રાજા અજમાલ. પણ આજે હું પોકરણ ગઢની છી કે આજે પિંગલગઢમાં હું જાઉં છું, પણ જતા જતા જ એટલું કહેતો જ આવું છું, જો જ્યાં સુધી તમારી ઘેર જો દીકરો ન થાય ને ત્યાં સુધી મારી નગરીમાં પ્રવેશ ના કરતા. કદાચ તમે મારા નગરીમાં આવો અને જો મારો દીકરો જો પ્રતાપ તમારું મુખ જોઈ જાય ને, અને જો મુખ જોતા કે આજ મારો દીકરો જો વાંજ્યો રહી જાય તો રાજા પડિયારને શોભતું નથી. અને હવે મારી નગરીમાં જ આવશું અને જતા જતા જ એટલું કહેતો જ આવશું, જો કદાચ તમારે વેર મારવું હોય તો આવજો મારી નગરીના પાદર, પડિયાર તમારી રાહ જોતો હશે.